જય દ્વારકાધીશ. દ્વારકામાં દ્વારકાધીશના દર્શને તો તમે ગયા જ હશો, કદાચ બેટ દ્વારકા પણ ગયા હશો, તો તમને ખ્યાલ હશે કે બેટ દ્વારકા જવા માટે ઓખાથી દરિયાઈ માર્ગે બોટમાં બેસીને જવાતું હતું અને એ પણ બોટ ફેરીની સમય મર્યાદામાં. પણ હવે ત્યાં બ્રિજ એટલે કે પુલ બની ગયો છે અને હવે આપણે આપણું પોતાનું વાહન લઈને જઈ શકીએ છીએ. તો જો હવે તમે દ્વારકા જાઓ તો બેટ દ્વારકા આસાનીથી જઈ શકો છો અને જેટલો સમય રોકાવું હોય રોકાઈ શકો છો. આ ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે. આવો જાણીએ આ બ્રિજ વિશે. આ બ્રિજનું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 25 ફેબ્રુઆરી 2024ના રોજ બેટ દ્વારકા ખાતે ભારતના સૌથી લાંબા કેબલ સ્ટેડ બ્રિજનું લોકાર્પણ કર્યું હતું. આ બ્રિજની લંબાઈ 2.32 કિલોમીટર જેટલી છે. તે બેટ દ્વારકા અને ઓખાને જોડે છે, જેને સુદર્શન સેતુ નામ આપવામાં આવ્યું છે. સુદર્શન સેતુ 980 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં બંને બાજુ ફૂટપાથના ઉપરના ભાગમાં સોલાર પેનલ લગાડવામાં આવી છે, જે 1 મેગાવોટ વીજળીનું ઉત્પાદન કરશે. આ સિવાય બ્રિજની બંને બાજુએ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો, ઉપદેશ તથા શ્રી કૃષ્ણની અલગ અલગ તસવીરો ચિત્રિત કરવામાં આવી છે. સુદર્શન સેતુ એ 27.20 મીટર પહોળાઈ ધરાવતો 4 લેન પુલ છે, જેની બંને તરફ 2.5 મીટર પહોળી ફૂટપાથ છે. આ પુલ વાહન વ્યવહારને સરળ બનાવશે અને દ્વારકા અને બેટ દ્વારકા વચ્ચે મુસાફરીના સમયમાં ઘટાડો કરશે.